સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક અજીબો ગરીબ ચોરીનો કિસ્સો સામે આવ્યો મિત્ર એ જ મિત્રના ઘરે ચોરી કરાવી અને એ પણ ચોરી કરવા માટે 20,000ની સોપારી આપી બંને આરોપીને પોલીસે ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી પ્રાપ્ત જાણકારી પ્રમાણે ફરિયાદી શાકભાજીની રેકડીઓ ચલાવે છે અને તેની સાથે તેનો અન્ય મિત્ર પણ રેકડીમાં શાકભાજી વેચે છે. આરોપી મિત્રને જાણ થઈ કે તેના મિત્ર પાસે 4 લાખથી વધારે રૂપિયા છે પછી તે રૂપિયા ચોરી કરવા માટે તેઓએ પ્લાન તૈયાર કર્યો અને તેની સૂટકેસની ચાવી ચોરી લીધી અને અન્યને આપી અને ચોરી કરાવી ચોરી કરનાર 1 કિલોમીટર આગળ જઈ આરોપી 2 એ ચોરી કરેલ મુદ્દામાલ આરોપી 1ને સોંપી દે છે અને આરોપી 1 આરોપી 2ને 20,000 રૂપિયા આપી દે છે અને મુદ્દામાલ એક ખેતરમાં દાટી દે છે અને ત્યારે ફરિયાદી એને ફોન કરે છે કે મારા ઘરે ચોરી થઈ અને બંને ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે ફરિયાદ કરવા માટે ફરિયાદી સાથે આરોપી પણ હોવાથી પોલીસને પણ ગેરમાર્ગે દોર્યા આરોપી ફરિયાદીને કીધું તો કે પૂછે તો કહેવાનું કે મેં અડધા મારી પાસે હતા અને અડધા વ્યાજે રૂપિયા લીધા હતા મકાન લેવા માટે ટોકન આપવાનું હતું અને પૈસા ચોરી થઈ ગયા હતા પોલીસે ફરિયાદીને પૂછ્યું કોની પાસે પૈસા લીધા બતાવો તો કોઈ સરખો જવાબ આપી શક્યા નહીં પછી પોલીસે સીસીટીવી ખંગાળવાનું શરૂ કર્યું ત્યારે 1 કિલોમીટર દૂર આરોપી પાસે સૂટકેસ દેખાઈ આવી અને પોલીસ દ્વારા સખ્તાઈથી પૂછવામાં આવ્યું તો આરોપી ભાંગી પડ્યો અને ચોરીનો તમામ પ્લાન સાંભળીને પોલીસ પણ ચોંકી ગઈ અને પોલીસ દ્વારા 4.5 લાખ રૂપિયા અને તમામ મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી.
મારે લોગા બતાવવા એટલે.
રોલિંગ છે?
જી સાહેબ.
ગઈકાલ તારીખ 16/4/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા ચંચલસિંહ અશોકસિંહ ચૌહાણ નાઓએ પોસ્ટે આવી પોતાની ફરિયાદ હકીકત એવી જાહેરાત કરેલ કે તેઓના બંધ મકાનમાંથી રૂપિયા 5 લાખની ચોરી થયેલ છે. જે અનુસંધાને પોલીસે ફરિયાદીની પણ તપાસ તજવીજ કરતા અને ઉલટ તપાસ કરતા ફરિયાદીએ જે જવાબો આપેલા એ જવાબોના આધારે ફરિયાદીના જવાબો જે રીતના મળેલ તે રીતે પોલીસને થોડી શંકા જ હતા. ફરિયાદીએ જે જવાબો આપેલા તે વ્યક્તિઓની પણ પોસ્ટે બોલાવી અને પૂછપરછ કરતા ફરિયાદી થોડી કોઈ ખોટી હકીકત જણાવતો હોય તેવું જણાયેલ. પછી ફરિયાદીને વિશેષમાં વધુ પૂછતા ફરિયાદીએ પોતે જણાવેલ કે મારા મિત્ર સુનિલ ઉર્ફે કારુ સીતારામ સરોજ, જે મારા અંગત મિત્ર થાય છે અને અમે સાથે જ રહીએ છીએ, તેઓએ મને જણાવેલ કે ભાઈ, તને પોલીસ સ્ટેશનમાં પોલીસ કંઈક પૂછે તો તારે આ પ્રમાણે જવાબ આપવા, જેથી પોલીસને તેના ઉપર પણ થોડી શંકા ગયેલી. અને બાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri MB Avsura, second PI Shri Solanki, D staff PSI Shri Pandya તથા સર્વેલન્સ સ્ટાફના માણસોએ સીસીટીવી ચેક કરતા એક ઈસમ બેગ લઈને ઘરમાંથી નીકળતો હોય તેવું જણાયેલ, જેથી ફરિયાદીએ જે પોતાના મિત્રની હકીકત જણાવેલી એ મિત્ર સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ નાઓને કાપોદ્રા પોલીસ સ્ટેશન લાવી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આરોપીએ પોતે હકીકત એવી જણાવેલ કે મારા ધ્યાનમાં હતું કે મારા મિત્ર પાસે 2 લાખ રૂપિયા પડેલ છે અને બીજા પૈસા એને એના ઘરે જે પ્રસંગ હોય ફરિયાદીના ઘરે એના માટે એને ભેગા કરેલા છે, જેથી મેં પોતે જ આ ચોરીનું એક ગુનાહિત કાવતરું રચેલ અને આ કામે અન્ય એક વ્યક્તિ મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરે, જેને મેં એવું કહેલ કે હું તને રૂમની ચાવી આપીશ અને રૂમની ચાવી તું લઈ અને મકાનમાં જે રાખેલી બેગ છે એ બેગ લઈ અને તું બેગ મને જ્યાં હું 1 કિલોમીટર દૂર ઊભો હોય ત્યાં મને આપી દેવી. અને આ કામે ફરિયાદીને પણ હકીકત એવી જણાવેલ કે તેની પાસે ઘરની 2 ચાવી હતી જે એની સાથે જ રહેતી હતી, પરંતુ તે પૈકીની એક ચાવી ગુમ થઈ ગયેલો અને ક્યાં પડી ગયેલો હોય એની એને ખબર ન હતી. પરંતુ હકીકત એવી હતી કે એમાં સુનિલ એ પોતે જ ફરિયાદીના કિચનમાંથી એક ચાવી કાઢી લીધેલ અને એ ચાવી મનોજને આપી અને મનોજે મકાન ખોલી અને બેગ લઈ અને આરોપી સુનિલને આપી દીધેલ અને મનોજ પોતે ઓળખાઈ ના જાય તે માટે આરોપી સુનિલે તેના વાળ પણ કટિંગ કરાવી દીધેલા, કારણ કે મનોજને ખૂબ લાંબા વાળ હતા અને સીસીટીવીમાં કે અન્ય રીતે પોલીસની નજરમાં ના આવી જાય તે રીતે કૃત્ય કરવાનું હોય, જેથી એ અંગેનું પણ પ્લાનિંગ સુનિલે કરેલું. અને આ રીતના કુલ 5 લાખની ચોરી કરેલાની ફરિયાદ હકીકત જણાવેલ, જે આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અને પ્રશંસનીય કામગીરી કરી અને આ ગુનો ડિટેક્ટ કરી લીધેલ છે. અને ગુનાના કામે આરોપી સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ તથા મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરે નાઓની ધોરણસર અટક કરેલ છે અને તેઓના વિરુદ્ધ તપાસ તજવીજ ચાલુ છે.
સાહેબ, ચોરી કરવા માટે સોપારી આપવામાં આવી હતી એ શું હકીકત છે?
ચોરી કરવા માટે સોપારી ઇન the sense મેં આપને અગાઉ જણાવ્યું એમ મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરેને આરોપી સુનિલ એવું જણાવેલ કે તું આ મારું કામ કરી દેશે તો હું તને 20,000 રોકડા આપીશ અને એ અંગેના 20,000 રૂપિયા મનોજને પણ મળી ગયેલ છે.